બોલાવે માતાજી આવ્યા રે. હે આવ્યા મીરાજ દરબાર, પરદાન બોલાવે માતાજી આવ્યા રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય અને આજ રાજમહેલની અંદર બોલાવવાનું કારણ વીરા?
મહારાજા યાદ કર્યા.
બહુ સારું વીરા. હે આજે સતી રે આવીને સ્વામીના ચરણે નમે. એ નમનું કરે વારંવાર સતી રે આવીને સ્વામીના ચરણે નમે. એ આજે તમે રે ગયા તા રાજન આપણે નગર બજાર. એ કોણે કીધા કડવા વેણ, તમે રે ગયા તા સ્વામી આપણે નગર બજાર. એ આજે સતીને જોઈને સ્વામી માર અવળું કરે. એ એવો માર સુરે દિયો અપરાધ, સતીને જોઈને સ્વામી કેમ અવળું પરે. એ આજે સ્વામીના મુખડા રે કેમ ઉદાસ જણાય. એ કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના મુખડા રે કેમ ઉદાસ જણાય. કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીનાથ.
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે. એ કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
હા સ્વામીનાથ.
એવી પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
શા માટે મેના બોલે છે સ્વામીનાથ?
હે અજમલ વાજીયો અવતાર, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
આવું ના બોલો સ્વામીનાથ.
એ આજે વાણીએ જાતા રે ખેડૂતો પાછા રે ફર્યા. સતી મારા સુખ ન લે નહીં કોઈ, વાણીએ જાતા રે ખેડૂતો પાછા રે ફર્યા. આજે ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી. એ ગમતા નથી પોકરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી. અરે સતી,
હા સ્વામીનાથ.
હું ને પ્રધાન નગરમાં ફરવા નીકળ્યા હતા ત્યાં નગરના લોકો મારું મુખ જોવા પણ રાજી નથી.
અરે સ્વામીનાથ, આજે હું કહું ને તમે સાંભળો સ્વામીનાથ. એ આજે સતી રે કહું ને.
સ્વામી મારા સાંભળો રે. એ કરું મારા દિલડાની વાત સતી રે, કહું ને રાજન સાંભળો રે.
હા સતી, કહો તમારા દિલની વાત.
એ આજે લાશાને લક્ષ્મી રે બને માર દીકરી રે.
હા સતી, એ પણ મને જાણ છે.
એ સગુણા હૈયા કેરો માર હાર, લાશા રે લક્ષ્મી રે સગુણા દીકરી રે.
હા સતી, એ પણ મેં પ્રજાને કહ્યું પણ માનતા નથી.
એ આજે ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી આપણે આંગણીએ રમે. એ તોય કેમ વાંજિયા કહેવાય? ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી આપણે આંગણીએ રમે. અરે સ્વામીનાથ, ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણાની અંદર રમતી હોય સ્વામીનાથ, તો કેમ વાંજિયા કહેવાય?
હા સતી, તમારી વાત કેવી સત્ય છે, પણ સતી, પ્રજાનું કહેવું એમ છે કે દીકરી તો પારકી થાપણ કહેવાય. આજ પર ના હોય તો કાલ પોતાને સાસરે ચાલી જાય. પાછળથી જો એકાદ પુત્ર હોય તો રાજ ચલાવે, ન તો રાજને એક દિવસ તાળા દેવાય.
હા સ્વામીનાથ, સત્ય વાત છે સ્વામીનાથ.
હા સતી, તો મારે અઘોર વનમાં જઈને શિવનું તપ કરવું છે. મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે. મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે. માટે મારે વનમાં જવું છે.
અરે સ્વામીનાથ, તમારે શિવના શરણોમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા 16 વર્ષના ઉંમર લાયક થયા છે, માટે એમના